ચિત્રા ફુલસર ખાર વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ખનન કરતા ત્રણ વાહનો ઝડપાયા. BHAVNAGAR શહેરના ચિત્રા ફુલસર ખારા વિસ્તારમાં એક જેસીબી અને બે ટ્રક દ્વારા ગેરકાયદેસર રીતે ખનન થતું હોય જે જાણ થતાં ત્રણેય વાહનોને જપ્ત કરી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં એક કાળી માટી ભરેલ આઠ ટન વજનનું ડમ્પર, જેનો registered number G J zero four A W સાઠ બ્યાસી, આ ઉપરાંત એક ખાલી ડમ્પર જેનો registered number G J zero four A W six four four nine તેમજ એક જેસીબી જેનો registered number G J zero four C F zero four six nine, આ ત્રણેય વાહનોને ઝડપી લઈ જપ્ત કરી સિટી મામલતદાર ખાતે મૂકી દેવામાં આવ્યા હતા.